જી, આપનું નામ?
જયેશભાઈ પાંચાભાઈ સોરઠિયા.
આપના પિતાશ્રીને આજે પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું, શું કહેશો?
પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયાની 18મી પુણ્યતિથિ.
આ મારા ફાધરની 18મી પુણ્યતિથિ છે. દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ.
એમના
આ 18મો રક્તદાન કેમ્પ છે, 18મો સર્વરોગ નિદાન કેમ્પ છે.
દીકરાઓ જયેશભાઈ, કિશોરભાઈ, સંદીપભાઈ દ્વારા સુંદર મજાનું આયોજન
દર વર્ષે અમે મારા ફાધરની પુણ્યતિથિ 2 જાન્યુઆરીએ સેવાકીય પ્રવૃત્તિના કામ કરીએ છીએ.
કેટલા વર્ષથી આપ કરો છો? દર વર્ષને આ વર્ષે ટાર્ગેટ શું છે?
સમગ્ર સમાજ માટે એક પ્રેરણારૂપી
કેટલી બોટલ એકત્રિત થશે?
દર વર્ષે આ અમારો 18મો બ્લડ કેમ્પ છે.
આ કાર્ય છે.
દર વર્ષે અમારે લોકોનો પ્રતિસાદ બહુ સારો, કારણ કે અમે ગમે ત્યારે કોઈ પણ કામ હોય ત્યારે અમને રાત્રે 2 વાગે ફોન કરે તો અમે કોઈ પણ કામ હોય વ્યવસ્થા કરતા હોઈએ છીએ.
રક્તદાન એ કોઈ સામાન્ય દાન નથી. આપ બધા જાણો છો કે આ જગતમાં વિજ્ઞાન અને ટેકનોલોજી એટલો બધો વિકાસ કર્યો છે,
દર વર્ષે 1500થી 1700 બેંકનું રક્તદાન એકત્ર થાય છે. આ વખતે પણ એટલું જ થવાનું છે.
આના સિવાય કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ કરો છો?
ત્યારે દરેક
સમૂહ લગ્નની સેવાકીય પ્રવૃત્તિ કરી છે. હમણાં 21 દીકરીઓના સમૂહ લગ્ન કર્યા. એ પછી ગૌશાળા છે, સરદાર ગૌશાળા, બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે, વાલોડીના વિવાહ છે, બધે જોડાયેલા છે બધી સંસ્થામાં, સદભાવનામાં બધે.
દરેક સાધનો બનાવી શક્યા છે, પણ વિજ્ઞાને
રાજકોટના શહેરીજનોને શું સંદેશો દેશો?
રક્ત એટલે કે બ્લડ નથી બનાવી શક્યા.
રાજકોટના લોકોને આપણે એ જ સંદેશો દઈએ છીએ કે બને એટલું રક્તદાન કરો, કારણ કે આ જિંદગી બચાવવાનું કામ છે.
અને આ બ્લડ ત્રણેય ભાઈઓના સુંદર પ્રયત્નથી
બ્લડ ક્યાંયથી બનતું નથી, આપણા શરીરમાંથી જ બને છે, જેથી કરીને રક્તદાન કરો અને લોકોની જિંદગી બચાવવાનું કાર્ય.
એક સુંદર મજાનો રક્તદાન કેમ્પ, મહારક્તદાન કેમ્પ, અને એના દ્વારા જે કંઈ